અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ દ્વારા જગન્નાથ મંદિરે ભગવાન જગન્નાથના દર્શન કરીને ગુજરાતની જનતાને સંદેશો આપ્યો હતો. તો મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ દ્વારા જગન્નાથ મંદિરે દર્શન કરીને મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે જય જગન્નાથ, રાજ્યના સૌ નાગરિકોને શુભેચ્છા પાઠવું છું અને આવતીકાલે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામ સાથે નગરમાં નગરજનોને દર્શન આપશે. તો ગુજરાત સરકાર વતી પૂર્વ સંધ્યાએ રાજ્યના પ્રજાજનો સુખ શાંતિ અનુભવે તે માટે પ્રાર્થના કરી હતી. તો રાજ્યમાં સારો વરસાદ થાય તે માટે પ્રાર્થના કરી હતી. તો રાજ્યમાં નરેન્દ્ર મોદીના સંકલ્પ સાથે વિકસિત ભારત વિકસિત ગુજરાત તરફ આગળ વધે તેવી પણ પ્રાર્થના કરી હતી.
ભગવાન જગન્નાથના દર્શન કરી અને ગુજરાતના પ્રજાજનો ખૂબ સુખી, શાંતિ અને સમૃદ્ધિ અનુભવે, આગળ વધે એના માટેની પ્રાર્થના કરી છે. વરસાદ સારો થાય અને વરસાદ સારો થાય એટલે ખેડૂતોથી માંડીને બધા જ ખૂબ આનંદમાં આખું વરસ જાય એની પણ પ્રાર્થના કરી છે. રાજ્યમાં જે પ્રમાણે માન્ય નરેન્દ્રભાઈનો સંકલ્પ છે કે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત સૌથી આગળ રહી અને આ વિકસિત ભારતના સંકલ્પમાં નરેન્દ્રભાઈને ખૂબ મોટો સહકાર ગુજરાત તરફથી મળી રહે એવા આશીર્વાદ પણ જગન્નાથ ભગવાનના ચરણોમાં માગ્યા છે. અને આવતીકાલે આ યાત્રા ભગવાન જગન્નાથની ખૂબ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય એવા પણ આશીર્વાદ લીધા. જય જગન્નાથ.